એક બાળકોના ચપ્પલમાં બેસ્ટ આઈટમ આવી છે, જે બે વર્ષથી ચાલુ થાય તો પાંચ વર્ષ સુધીના છે આમાં, અને ભાવ છે ખાલી અત્યારે સાઠ રૂપિયાની જોડી. જે ગમે એ સાઠ રૂપિયાની જોડી. જે આમ તમે લેવા જાઓ તો એકસો વીસ, એકસો પચાસનો ભાવ છે, પણ અત્યારે આપણે સેલ ડિસ્કાઉન્ટમાં છે. એક વર્ષથી પાંચ વર્ષ સુધીના બાળકોને ચાલશે ને સાઠ રૂપિયામાં. અને કલર આમાં ઘણા બધા આવ્યા છે, પુષ્કળ કલર આવ્યા છે. પછી જેન્ટ્સ ચપ્પલમાં ખાલી નવ્વાણું રૂપિયાની જોડી, ક્રોક્સ સ્પોર્ટ્સ આઇટમ છે, જે નવ્વાણું રૂપિયા. એમાં પણ કલર ઘણા બધા છે, નાઇન્ટી નાઇન રૂપીસ ખાલી. પછી આ ટાઈપના ચપ્પલ આવ્યા છે પીયુના, આ પણ નવ્વાણું રૂપિયામાં. પછી આ ટાઈપના લેડીઝ ચપ્પલ આવ્યા છે, આ પંચોતેર રૂપિયાની જોડી, દોઢસોની બે જોડી. આ પણ એક સરસ આઈટમ છે. પછી આ ટાઈપના આવ્યા છે, આ નવ્વાણું રૂપિયામાં જોડી. પછી એકદમ સ્મોલ સાઇઝ, જે નાના બાળકો માટેના, આ ચાલીસ રૂપિયાની જોડી. એટલે આવી ચપ્પલમાં અત્યારે એ ટુ ઝેડ વેરાયટી ખૂબ જ ફાયદામાં આવીશ.